અરે મારા પેલા વેવાઈ નથી આવ્યા કે હું તો ઘેર ફોન કરું, બરાબર? કેમ ના આવ્યા? હા, અરે મારું ઘરે થોડું તો એવું બધું લાગે વિકેશ, તું વિકેશ લાગે, બરાબર? હવે કલર બીજો કરો બધા તો વિવાહ કરો, ત્રણે ત્રણ ઘર બીજું બનાવી નાખો, બરાબર? તો વેવાઈ ના વેવાઈ ફોન કરું હું. હલો,
બોલો.
અરે વિવાહ કરવા છે તો તમે બોલો, હું કમારો સલવાર વિચારો છે?
એ અમે આવાજ છે, આજ મુહૂર્ત જોવરાવાનું છે કે તમે કેમ ભૂલી જાઓ છો?
હા હા, ના ના, મેં કહું બધા ઘર બીજા તૈયાર કઈ લોકો તમારા વિવાહ કરવા, બરાબર?
ઓય. એ હારું હારું, અમે આવા છો.
હા, તો તમે આવો હો.
ઘેર રહેજો, આમ છો ક્ષેત્રમાં જાતા ના.
ના ના, મેં ઘરે જ આવ્યો.
એ હારું હારું.
હા, ઘરે હો. મોકલો. આ કલર ફલર ઘરતો નથી, મારે કોઈ દુધાવું પડે. આ તો હું પછી મને ખબર પડી, બરાબર? એટલે મારે બધું મારે હાથું કરાવવું છે અને આ કપાળે થોડું આપણું હમું કરાવવું બગડી ગયું છે, બરાબર? આ હાથું મારે બગડી ગયું છે, બરાબર? મને જુદાવું પડશે. આખું ઘર બે તળા કઈ લોકો હાટે ફાટે કબાટ ને ભબાટ ને એ આ મને આ બાઈ બધા બરાબર કરી પડશે. ટનાટન કરાવી નાખાવો હો. હું મારા બેટો આ કબાટે મારે બદલાઈ નાખો. વિવાહ કરું, એવા વિવાહ કરું તો જઈને આ હેડા મારે નાખાની 4 બજે લાગી દુનિયા વિવાહ કરે એવા વિવાહ કરું. મંદિર મોટો વગેરે એવા વિવાહ કરું તો ચા હેડે 4 બજે થઈ જાય એવા વિવાહ મારા કરવા છે. બેન આખી દુનિયા મારી જોઈ એવા વિવાહ કરો. આવ, હા, આવ. દુનિયા કે 4 બજે થઈ જાય, સમજ્યા ને? તો હવે હું જરૂર નહીં. આ તો ડુબળા ઘણા વિવાહ નહીં, મોટા વિવાહ કરવાના, સમજ્યા? આ ડુબળું ઘર નથી, માતું ઘર હશે, સમજ્યા?
શું બકો છો?
આવો આવો.
કેમ છો?
હા, સાહેબ, હું બકો તો ખબર.
શું કરો છો?
હા, હું મેં બકતો હતો કે આપણે મંડળ બીજું બતાવું કે મારે વિવાહ તૈયાર કરવા છે.
હા, જેમ
અચ્છા, મંડળ બધું ગોઠવવાનું હું.
મારા બેટી જગ્યા હારી છે તમારે.
અચ્છા, હું જગ્યા બધું જોતો હતો એ મંડળ મારે બતાવું કે એમ.
હા, વટ પડી જાય.
અરે ભાઈ, જબરદસ્ત પડી જાય.
વિવાહ એવા કરો કે
અરે વિવાહ વિવાહ કોઈ ભેળ જો ગોમડી આખી 4 બજે થઈ જાય, વિવાહ કરું.
અરે વિવાહ કરો બધા જોતા રહી જાય.
આ જોતા, હા, કે બેન શું કોકરે ભાઈ વિવાહ કરે એમ.
હા, એવા વિવાહ કરવાના.
હા, બીજે બીજા બેટ વાજન બેન મોટા મોટા ટેટા ફોડો મોટી હવાયો ખરું ખરું મોટો ભેળ જો એવા તો ટેટા લાંબા છે.
ડીજે ને હા, ઘેર જઈને ઠાડા વિવાહ કરે એવો ટેટા. હા હા, અને બે ભાઈ કેમ જશે આવ્યો?
અને જેમ તેમ ગયો વિવાહ કરો. વિવાહ તો મારે કે હું આવો તો હવે આવશે વિવાહ તો.
આવતા હશે ને એમ તો.
હા, હવે આવતા છે વિવાહ તો. આવો કે અમે કીધું તો છે કે હું આવી જાઉં કહેતા હતા આવશે ઘેર.
હા, હડો, ચા પાણી કરો ને એટલે ઘડા આવી જાય.
હા, તો હું ચા પાણી બે હેડો.
સારું, હડો.
તમારા ઘર તમારું છે અસલ છે.
ના, ઘર તો હું તરત રાખું છું.
હા.
હું તો હસી તો.
અને ઓબાવા.
હા હા હવે નહીં બેહો.
આ શું કહો છો?
હા.
આ મુહૂર્ત ચોરાઈ જાય કલર કરાવજો પ્રો.
ના ના, કાલે તો હું કરી નાખું, બરાબર.
ટણાટણ ના વળી થોડા બદલે અધૂરું ના રાખતા.
ના ના, ઘર તો હું ટણાટણ કોણ છે.
તે સમા અસલ. અને પેલો આટલો કા
હા, અરે હવેલું બવેલું ભેળ જેવી લાગે એવું બનાવું.
આ પેલો કમા.
મારે શું ખબર હજી બોલાવ.
હા.
આ કટલું ખાવું કમાલ કરતે છે. આ પેલા કબાટ નવા નવા નાખાવા બે બે બે.
ઓપળો એ તો ઘંટીની વારી કટલો હતો, અત્યારે તો દરવાજા થઈ ગયા.
હા, એમ છે. પણ હું તો વળી શું કહ્યું, જુદી જુદી હજી ભાષા સમજી ગયો, બરાબર મારો.
હા. હા, ભાઈઓ હવે તો ફેશન બેહર્યા છે, ફેશન ને વેસન.
હવે એમ કહો તો હા, તો હું કામ કરું, સારું કમાલ બની નાખો, બરાબર.
હા
તમે કહો એમ કહો, હું તો તમે કેટલું કેટલું કીધું.
હા, કટલું કમાર ને દરવાજો.
હા હે, તો હા, દરવાજો બીજો લાવો, બરાબર.
હા, અને પેલો આટલું પેલું કહેતા ને એને કાસ વાળો નખાવાનું મોય વસ્તુ પડી હોય દેખાય.
હા, મારે લઈ લો. હા હા, એ હાટું હવે તો એને
કોઈ ભગવાનની મૂર્તિ છે, કોઈ કોઈ ગમે એ.
હવે વ્યવહાર મને લાગે એવો એવું લાગે હો. હવે મને લાગે વેવાઈ વાલા એવો.
હા,
હા, વેવાઈ મને લાગે હવે વાલા એવું લાગે.
આ આઈ નથી તારે.
હા હા હા, એવા છે.
એ ગોબરાજી વેભાઈ રામ રામ.
રામ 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 રામ, આવો આવો આવો. તમારી વાતો બધો બેઠો જ તો.
આ બહુ આવતા થોડું કોમ હતું કે કેમ કે મારે એક આધાર બોલાવવો પડે કે.
હા હા હા, ના બોલાવો બોલાવો, તમારે હવે.
આવરા આવરા, આ તમાર વેવાઈ છે.
રામ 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 રામ.
અરે ભાઈ, હવે હા, બે બે હવે.
યાર વેવાઈ તો માણસો જબરો છે.
ના, વિવાહ તો હારો છે.
હા, લોબો ઊંચો જુઓ તારે એમ કહું છું ને,
હા, તો વિવાહ તો બધા તમે તો હવે તો
બેહો બેહો બેહો, બધાય બેહો, આમ બેહો.
જોરદાર વેવાઈ છે.
તમે બેહો, તમે બેહો બેહો બેહો.
બે બે બે
એ
હા, મકા બેહો બેહો. તમે શું કહો ને?
વેવાઈ હા,
વેવાઈ તો
હા, હવે પાણી પીવા જાઓ.
લાવો લાવો. આવો મજા, સુખ શાંતિ બધું લઈ રહ્યા, ઘઉં લઈ રહ્યા, વરિયાળી લઈ રહ્યા, નેડાઈ લઈ રહ્યા, બધું.
બધે મજામાં છે ને? હા, બધું લઈ જા બધું. હા હા હા, ના તો આવી તો વાળો તો હારા હતા એમ તો વિભાઈ હારા હોય એમ તો વયા છે ને તમે.
ઓહો, તમારા વેવાઈને ઘણું વાવેતર છે. તારે એમ કહું છું ને, ખમતો દેખાય છે.
આમ તો વિભાઈ તમે મારા બાજુ વળ્યા છે ને.
આમ બે કોક બરડમ ઠોકાતોય તુંકારો કરે એવો નથી.
ના ના, ખમ.
ગોબરાજી, આપણે હવે દાડો આજ શુક્રવારનો શુભ થાય, બરાબર?
હા, બોલો. હા હા
હારામ હારો દાડો છે, મુહૂર્ત કઢાઈ લે હારું.
હા હા, તો સારું હેડો તાર.
જબરો જબરો
એમ બહુ તો બાબો ભોપણ હારો પૂછતું બરાબર.
મરાજ તો છે આપણે નટો મરાજ હમણે આવશે.
કરો ફોન.
હા ઓય,
હા, છે છે ને તમારે મારે છે. તો તમે હું તમે નંબર કોણ તમારા નંબર તમે ફોન કરો.
હા કરું પરો તાર.
હે, તો તમે કરો તો કરો, તમે કરો, મારા નંબર જ નથી તો.
હા ફોન કરું. આ રહ્યો, આ માર બોય છે.
હા, તો તમે કરો.
તમારા ભાડે.
હલો.
હેલો.
હા, નટા મહારાજ, કેટલે છો?
ભાઈ આવી ગયો, ભાઈ આવી ગયો.
એ આવજો, તાર મુહૂર્ત જોવરાવાનું છે હવે વેવાઈ ખોટી થાય છે.
એ આવજો આવજો.
વેવાઈ ઠેરતો નથી કે મારે ઘેર મોચાવું મોડું થાય.
હા, ઘણી વાર બે હાલ હું આવું છું. મારે એક હવન છે કે હવન પતે તરત ફટાફટ આવી ગયો.
આ વળી ગોબરેજી શીખતો છો, આવા ઉતવાળિયો વેવાઈ ગયો છે. હા, ઘેર જાઉં ઘેર જાઉં, મોડું થાય છે એમ કરે છે.
હા, હું આવું. એટલે આવલો આવલો, ચિંતા ના કર, હું આવી ગયો.
આવી ઉતવાળ ના કરાવરાય, મુહૂર્ત જોવરાતા હતો.
અલ્યા અલ્યા, હવે એટલો તમારે જલ્દી આવો ભાઈ મામા.
બીજો ફોન આવે ગોબરાજીનો આખો દાડી કે મને જોડાવાનું છે કે હું જઈ આવું. આ વિવાહ છે તો મજા આવે કે હું તો વિવાહ એકલો છું હું ગોમમાં, મારે કેટલોય વકલો થાય. હે આવો ના, રામ રામ.
હો, આવરા મહારાજ, આવરા. રામ રામ.
હા મહારાજ, રામ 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 રામ.
આ આયા ઈ નટો મહારાજ, ઓળખો છો ને આપણા ગામના?
અરે બોલે છે.
એ આ તમે મને નહીં ઓળખતા?
અરે હા તો અરે અરે હા, અરે બોલે બોલે, હવે તમે તો બિલકુલ બીજા લોકો ભાઈ છે.
ઓળખી ઓળખી.
હા,
ઓળખો છો?
બેહો બેહો, હવે મોસમ
હા
બેહો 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 બેહો.
બેહો.
અરે આ તો મારો ફોર્મ મોટો, આપણે કેટલા બધા પૂરું પાછા પડે પડે.
હા, હવે પોની બોની પાવો
હા,
હા હા હા, પહેલા પાવ, હા પાવ પાવ.
પછી હું છે ને
પાણી લેતા આવો.
હા
મુરત જોઈ નાખું. તમે ક્યાં ગામના છો?
હા, અમે આ બાજુવાળા ગામના.
બાજુવાળા ગામના?
ઓવે.
પેલું બાજુ બાજુ આવે એના ગામના.
હા હા, એ હીરા ગામના.
બરાબર.
હા હા,
મેં ઓળખેલા પાલેલા કોક ચેલો તમે પેલા
ઓવે, તમે આયા હતા ને ચમ મુહૂર્ત કઢાવા બોલાયા હતા નતા?
હવે. પણ એને કેવું હતું ખબર છે?
હા,
જે મુહૂર્ત નતું આવતું વગી, જો જે મુહૂર્ત આવતું હતું ને એ મુહૂર્તમાં બધું કાળ ને અમૃત ને બધું ડફોળા જેવું હતું. એટલે પછી મેં કીધું બચારાને હારું, આપણે સારું કામ કરવું આ તો આપણે સારું મુહૂર્ત કાઢવું પડે.
એવું હતું. હમ, સારું કાઢવું પડે.
એટલે પાછું છે મેં કીધું પછી રાખ તું તાર બીજી દાડે એવું હતું હમણાં.
ના, બરાબર છે, ખરી વાત છે. અલ્યા ભાઈ, ચઈ ગયો આ કરતણી લાવો પોણી.
અને તમારે કનો ફોન આવ્યો?
હા, લાવી લાવો ભલે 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 ભલે.
હા, ઘર તમે બનાવ્યું?
હા, ઘર બે બનાવ્યો હો. ચલો તમે.
હા, તો આપણે ભોય બેહવાનું છે કે મોચા?
ના ના, મોસામાં બેસીને મુહૂર્ત કઢાવરાય, ભોય બેસીને ના કરાય.
ના ના, મોસમ તો મોસમ છે. હા, મોસમ ભાઈ મોસમ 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 તો લાગે.
મોચામાં બેહવું પડે, આમ તો ભોય બેહાય
હા
ના, મોસમ પેલા પૂછો. આ તો હાલો આપણે
એવું છે.
હા, સારું, તાર તમે બેહો, હું આવું.
કોક તો હોય.
હા, આપણે અમારે સુમારોમને બોલાવી ગયો ના,
વાહ વાહ, સુમારો તો બોલાવી દીધા.
સુમારોમને બોલાવો પછી તમારે બોલાવી આવો.
હા, સુમારો બોલાવો. અરે સુમારો, તમે સુમારો આવજો, માં હેડો આવજો. બે બનાવ્યા છે. હા, મહારાજ આયા, હેડો.
મહારાજ આવો આવો.
રામ રામ.
મહારાજ બધા આવો,
રામ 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 રામ.
તમારું ક્યાં ગામ રહેવું?
અમારે અમે કુંડાળીપુરાના.
કુંડાળ પર આવના છો? બહુ માણસ તો સારો લાગો છો.
જોવડાવું છે.
આ ગોબરાજીને એ હગું કરેલું છે માર શિયાનું.
ના, મારે મોણા વ્યવસ્થિત ગોબરે છો.
ના ગોબરાજી આવો રા હેડો.
હા હા હા, સમજો.
બેહો બેહો.
હા, બે હા
એ આવો રા આવો રા. બેહો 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 બેહો.
બે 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 બે.
રામ રામ.
આવો આવો.
કાકો તમારે હારા મજા.
હા, રામ રામ હા, મજા હો.
હવે જુઓ ભાઈ, આજ તો તારીખ છે 11, બરાબર?
હા
તમારે 11 તારીખ છે, આજે 11 છે, 22 તારીખને ગુરુવાર આવે, બરાબર?
હા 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 હા, બાર તારીખે બધું.
ગુરુવાર આવે, ગુરુવાર બધા કરતા સારો, બરાબર?
હા, આમ તો વાત કરવા સારો
તો ભાઈ તમારે કેમ કેમ વેચ છે?
ગુરુવાર હારો.
કરવા તો સારો છે.
વેચ કેવો છે એમ પૂછું,
વેદ તો છે, અમે વેદ કરીને બેઠા છો.
પણ તમારે વેચ છે
અમારો કોઈ મારું કોઈ બરાબર નથી. વ્યવહારે મારે વેચ ના વેચને અમારે વ્યવહારને વેચવો ને તો ચાલશે.
તો હું તારીખ આગા પાછી કરું, બીજું કોઈ નહીં.
મારે તો અમે મારે હારી શું કહ્યું કે મારે પાર્ટી બેસી ગઈ છે.
હે તો ભાઈ જુઓ,
હા, એવું બધું છે. હા,
હા
એ ભાઈને આજ વેચ નહીં
પૈસા ટકા. હા,
હા,
તો થોડું પાછું રાખો,
એમ
ના ના, પાછું કર રાખે એમ કહું છે.
પાછું કરો, હવે પાછું કરો,
તો મારા તમે કહો એવી રીત.
હા હા
બરાબર?
હા
હવે પાંચમા મહિનાની 22 તારીખ રાખો, પાંચમા મહિનાની 22 તારીખ,
હા હા. અરે મારે બધું ભેગો કરો ખરું, પૈસા તો કોઈ શું કરે?
બરાબર.
હા, પાંચમા 22 રાખો.
હે, હા, એમ એમ કરો.
તો તમારે બધું ભેગું કરવું પડે અને ઇમરજન્સી તો મુહૂર્તની મજા ના આવે.
હા, ના ના ના, બરાબર. તો તારે બધું ભેગું ના થઈ જાય ને.
હા, તમારે પાંચમા મહિનામાં રાખવું છે, 22 તારીખ આવે.
મારા તમે લોબો કેમ કરો છો?
પણ એમાં પેલામાં શું છે, જો તમારે 17 રાખવી હોય, 17 તો 17 પડે 15.
થોડું પથ્થર ફાડી નાખે, પથ્થર એ કોમ ના આવે.
હા, એવું આપણે મુહૂર્ત દોરાવ્યા ભાઈ, 17 કઈ ના લેવડાય, 17 પડે 15,
ના, એવું ના જોવે. હા હા, તારી વાત છે તારે.
પણ મારી વાત
કે ભાઈ 15 ના પડી જાય તો.
ના, હા
હા,
સાંભળો, બધા મેં કઈ આલ્યો કે મારા સિયાને વિવાહ, તમે તો કઈ હજી લંબુ રાખો, લંબુ ચો મેળ આવશે?
આ તો તમારે મુહૂર્ત કેટલી રાખવી છે?
હા
ચોથા મહિનામાં રાખવું છે?
ચોથા મહિનાની 21મી તારીખ રાખો.
ચોથામાં અત્યારે જો જો અત્યારે બધો રમેલો દાખલો હોય તો રમેલમાં તમારે કોઈ આવી નાખે
બરાબર
હા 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 હા, રમણ જો પૈસા રમણ હોય તો બીજું કોઈ ના આવે પછી.
એવું કોઈ આવી છે? હા, અરે અત્યારે તો દેવૈયાનો પોરો છે પાછો.
હા
હવે જો હવન હવન અમારે કેમ ના હોય, તમે હાથ પાર કરો.
બરાબર.
હા હા, અને પાછી મારા બધું કામ હાચું પડે.
હું શું કહું તમને, બરાબર?
તો ગોબરાજી ઓમ તાકો, આપણે આહાર મહિનામાં રાખો, ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય ને
હા હા, તો હરે રાખો.
હું શું બોલો, આહારમાં કેવું ખબર છે?
તારે મજા આવી જાય.
હા, જો હારું સારું બરાબર.
આહાર મહિનાની છઠ્ઠો, છઠ્ઠામાં જેઠ આવે, સાતમામાં આહાર આવે,
કઈ તારીખ આવે? હા, હજી આવે.
હા
હા હા, આવે બરાબર.
બરાબર? હજી તમારે મારું બીજું કાલ ઝઘડ્યું છે,
તો ભલે ના ચાલે આપણે.
તો મારે તો ના થાય, કોઈ હારા કરવું પડે.
કાલ ઝઘડ તમે કેવું મુહૂર્ત આવે. હા હા, સારું ગોતો, સારું સારું ગોતો.
હે, તો કોઈ હારા મૂકો તો કે યાર. હા, હારું તો મળે છે.
હું તમને જે બરાબર છે ને, હું તમને શું કહું ખબર છે?
આપણે હારું કોમ કાં બેઠા? કોઈ કોઈ હા હા, આપણે હારું કાં બેઠા હતા?
હું કોઈ બરોબર કહું છું.
કોઈ સારું કહો
તમારે તારીખ છે એ ખબર છે?
તમે આગા બાજુ કોઈ મગજ કરો.
તારીખ 17/11/2025,
હા
હા હા
બરોબર? તમારે રાખો
બીજા મહિના જુઓ.
બીજા મહિના જો, બીજા મહિના.
હા, સરા મહિના જુઓ.
સરાવણ મહિના જો. અરે સરાવણ મહિના મજા આવશે તમારે, કેમ કે ચાલુ વરસાદમાં છે ને પૈને સારા થાય.
હા હા હા, તો ભયો. હા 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 હા, તો ભયો એમ કોણ થાય?
એ વાત હાસી, પરણે તે હારા થાય, ખાવાય થોડું વધારે ખવરાય કે.
હા
સરાવણ મહિના રાખો.
હોય હોય.
હા
સરાવણ મહિનાની 25 તારીખ રાખો, સાતમા મહિનાની
હા, બરાબર
બરાબર.
25 તારીખ.
રાખો. એમાં શું શું છે? એમાં તો તમારે ઢોકળીએ ભેગા એમાં હા જુઓ.
એમાં તમારે જો એમાં 9 વાગ્યા પછી જો પૈનતના ટાઈમે તો છે ને પંચમ બેહેરું છે.
કે ભાઈ ચો ઢોકળી હેડે રે. હા,
પૈનતના ટાઈમે
એમ
પંચર બે રે તો એ મારા પંચર પર ભેગા બે.
પંચમનો પંચમ આવે અને પંચર પડે
હા, પંચર પડે મારો હારો
તો
એ વાળું છે.
એવો.
તો ગાડીને પંચર પડી જાય પંચકમાં તો.
ના ના ના.
પંચર પડી જાય તો
હા, તો
લમન પમન થઈ જાય અમારે તો.
હવે તો એમ કરો, બીજું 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 મુહૂર્ત જોવું પડો.
હા, તો કોઈ બીજા બીજા બીજા. હા હા હા, આપણે હારા બધો બોલો કે કયા કયા મહિના?
એમ કરો, તમે રાતના 12 વાગે જો ચડાવો ને તો સારું છે પાછું.
હા, પણ આપણે રાત 12 વાગ્યા આટલા આપણે આવે છે, આપણે વ્યવહાર નવો વ્યવહારમાં આપણે નથી કાઢવો.
ઓ વેભાઈ, રાતનું હારે.
હા
અલ્યા તમારે રાતમાં શું છે?
હા હા, એમ.
જો અસર અમૃત છે. 12 વાગે ફેરા ફેરવી અને 1:30 વાગે છોડી રવાના.
હા, એટલે આમ તો આપણે પેલા ઘંટી નાટા કર્યા એટલે હમી ખોટી થઈને ગોગે ગાડી ન પડી હતી.
હવે સિસ્ટમ આવી ગઈ છે. હા, પડી જતી.
હા, તો હવે 8 8 9 વાગે આવે ગયા મારું એ વાત.
હા, હવે તમારે થઈ જાય.
હે હે, તો એમ રાખો.
હવે મારે મોડું થાય છે ભાઈ.
હા હા, બોલો હવે એમ કહે છે.
પણ ઓમતા કો હોય હોય વેભાઈ, આપણે રાતનું બરાબર છે. હોય કેમ કે
હા હા
રાતનું રાખો.
ભડાકા ને ભડાકા ફોડશો કે તે બધાને દેખાય કે હવે જોન આવી જ છે,
હા
લે પાછું સરાવણ મહિનામાં,
હા, ના ના, હા હા
ભભમ ભભમ કરતા. હા
સરાવણ મહિનામાં જવાનું. સરાવણ મહિના આ તમારે જુઓ, તમે હગાવાળા પાંચમા મહિના વિવાહ હોય કે એટલે પેલું આખા પાછું રાખવાનું,
હા હા, તો એમ રાખો. હા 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 હા, તો
બરાબર.
બરાબર છે?
એમ કહો.
હા
હા હા હા, ચાલે ચાલે.
ચાલે કે? હાલ તો હું જઉં.
ચાલે ચાલે.
હા
એ હારું મહારાજ આવજો.
હા ચલો, લ્યો આવજો હો.
હા હા, આવજો. હો.
મહારાજ તો છે તો હારો હો, હારું ચોપડી વસે.
ના મહારાજ,
મહારાજ મારી વાત સાંભળો,
હવે મહારાજને કોઈ હાલવાનું?
હા હા,
તમને હાલવાનું તો પણ મારું ઓળખ્યું પાકીટ ઘેર વિહારી દીધું.
મારું બેટું વળી તો હલાલો કર્યો લ્યા.
હોય બીજા ફેરે આવજો.
તો આજે તમે હો મહારાજ.
અલ્યા આ મુલત જોવડાવવા આયા છે, મારા બેટે એક રૂપિયો આવ્યો નહીં. એમને મુહૂર્ત જોવડાવડાય પછી શું કે ખબર છે, મારા છોકરાનું હગું નહીં રહેતું તો છે.
એટલે આજે આજે મહારાજ પૈસા તો તમે હોકા થઈ શકો તમે કાંઈ ભેગા શકે.
આ બોભને તું રાજી ના કરી તમે હેજો
એટલે પરણાવ આવે તારે બોભણ હાલ દી.
એટલે તમે તો પૈસા છે ને મહારાજ.
હ
હા
જે પેલું
બધું ભેગો
હા, ભેળો ભેળો.
હારું હેલો, તમારે જેમ બે એમ બે એમ કરો
એક વાર
હા, ભેળો તમે ભેળા પૈસા આપી દો.
ને બરાબર છે. હેલો હું જઉં.
હા, આવજો.
કે ઘેર ભેગો છે પાસાથી હાઈટ એ મારે દોવી પડશે કે તે હવે હું જોઉં છું.
હા, ભાઈ, હા, તમે હા હા જોયે જોયે તમારે. હા, તો તમે હવે જો
આ આવો વેવાઈ ઉતવાળ્યો ચોથો વાર્યો છે, આયો
એ હારું
પણ હવે એને મને
તાર
જાવું પડે કે ઘેર તો.
કોઈ પાસે બધું એક હા.
ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ બગાડો ભક્કમ. આ મારો બનાસ.